શું કરે મોબાઈલમાં તું?
મોબાઈલમાં શું કરીએ યાર, પૈસા નથી યાર, ચાય બાયનું કંઈ કરો યાર.
અરે મોબાઈલમાં લાગ્યા ન રહો ને, નાસ્તો કરાવો, ભૂખ લાગી હે.
ક્યારેક તો તું કે કે હું કરાવું હાલો નાસ્તો.
હું તો યાર વારે ઘડી કરાવું યાર નાસ્તો.
ત્રણ દિવસ પહેલા હું તને ચાય પીવડો હતો, હવે તારો વારો.
ચાર દિવસ પહેલા હું તને નાસ્તો કરાવ્યો હતો, હવે તારો વારો.
મારો વારો તારો વારો છોડો ને, પાંચ રૂપિયા ચાય એમાં શું યાર, નાસ્તો કરાવો કઈક યાર. હવે
હા તો તારી પાસે પાંચ રૂપિયા જ લેશે, મારી પાસે પાંચ રૂપિયા લેશે, તારી પાસે પાંચ રૂપિયા જ લેશે.
હા તો
અરે વાત પાંચ રૂપિયા નથી યાર, તમે લોકો
એ એ યાર તો તારો યાર રોજ નો થયો, ક્યારેક તો યાર પીવડાવ યાર ચાય.
હા, સાચી વાત છે.
તો મતલબ કે હું ચા પીવડાવું એમ ને,
હા,
હા હા
બધી જગ્યાએ હું જ.
હા હા સો ટકા
આપણે ત્રણ ફ્રેન્ડ છીએ, ક્યારેક તમે પણ યાર નાસ્તો કરાવો, ચા પીવડાવો, એમાં શું યાર.
મોટો છે ને,
ફ્રેન્ડ તો છીએ. ત્રણ દિવસ પહેલા તું મને મળ્યો હતો, હું તને ચાય પીવડાવી હતી, હવે આજે તારો વારો.
તો પછી લે આ કે મારો વારો, મારો જ વારો આવશે, પછી તમારો વારો ક્યારે આવશે?
અમારો તો વારો આવી ગયો, હવે તારો વારો.
હા
મને નથી યાર, તમ મને તો એમ લાગે કે તમે લુખા જ છો બે જણા.
હા તો લુખા તો પેમેન્ટ નથી થયો ને યાર.
લે પેમેન્ટ નથી થયો,
તારે જે સમજવું એ સમજ, બાકી અમને આજે તું ચાય નાસ્તો કરાવ ભાઈ.
હા
ચાય નાસ્તો યાર વળી કે ચાય નાસ્તો કરો યાર, તમે નથી કરાવતો એ તો વાત છે યાર.
અહીંયા જો ને નેટ બેલેન્સ પૂરી થવા આવીને તારે નાસ્તો ચાય નાસ્તો કરવું છે.
હા
તમે ચા પીવરાવો કે ના પીવરાવો એનાથી કઈ નહીં, મારો દોસ્ત તો ભૂરો છે, ભૂરો. જો સામેથી ભૂરો આવે, જો
હા તો આવે તો હું
ભૂરો આવે ઈ મારા જલસા કરાવશે મારો દોસ્ત.
હા ભાઈ, અહીંયા બધા બેઠા છો, શું છે? જગ્યા દે, જગ્યા દે.
અરે હું છે હું છે યાર,
શું થયું?
બેસ બેસ ભૂરા.
થયું શું? કેમ બધા નિરાશ એકબીજામાં ઝઘડા કરો છો?
અરે આ લોકો નાસ્તો ચા નથી કરાવતા, મારી ઉપર ફેંકે.
વિચાર કરો.
લે હું તો એનો મેન માણસ છું યાર.
હા યાર, શું છે?
હા તમારો ભાઈબંધ છે.
હે હા યાર, હા તો હવે વીસ રૂપિયા માટે ઝઘડા કરવાના હોય કઈ?
ત્રણ દિવસ પહેલા હું એને ચા પીવડાવી હતી, હવે આ બોલે છે કે વીસ પણ પેમેન્ટ નથી થયો ને ભાઈ.
આ તો બહુ લૂચો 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 માણસ આ તો.
ચાર દિવસ પહેલા તો હું નાસ્તો કરાવ્યો તો લૂચો થવું પડે ને યાર.
ના ના, હાલો હાલો, હવે હું બધાને કરાવું ચાય નાસ્તો બધું કરાવું.
જો ભૂરા ભાઈ જો મારા કેવા છે.
હા હું બધું કરાવું.
હા તો કરાવો.
જરાક મને ગોતવા દો, કોઈ પૈસા તો પાર્ટી મળી જાય ને તો એને ફસાવી લઈએ.
હવે તારા ભૂરો ભાઈ જો પૈસા પાલટી ગોતે.
ચલો રૂપિયા બુપિયા હવે મારી કને તૂટી ગયા ખેતી હમણાં.
હા શું આ પૂરો
બસ
અરે ભૂરા ભાઈ એવું હોય ને યાર, તમારી કને
હા.
તારો દોસ્ત લે.
રૂપિયા ન હોય એવું કઈ હોય નહીં.
અરે જોતા નથી યાર, મોજા નથી અહીંયા બૂટ ભેગા.
હા યાર
તો પછી યાર હવે હા યાર, હું ઉભા રહ્યો, કઈ ગોતી હાલો યાર.
બસ આ તારો દોસ્ત છે ભૂરોભાઈ. ના ના, એ તો તમારા તો આમ વાત છે ભાઈ, પૈસાદાર પાર્ટી ગોતવી એ તો એવું છે.
ના ના, કોઈને ફસાવી હાલો, હમણાં ફસાવીને કરાવી નાસ્તો બસ. હા હા,
અરે અમે તમારી ભેગા હાલો, આપણે ફસાવશું એમાં.
શું આંટા મારતા હતા? શું જોવો છો?
અત્યારે છે શું ખબર છે, માણસની અંદર જઈને આપણે જોઈ ના શકીએ, એટલે હું બહારેથી ચેક કરી લઉં માણસ કેવી ટાઈપનો છે. જમાનો ખરાબ આવી ગયો છે અત્યારે, એવું છે.
હે ભગવાન,
હા, માણસની અંદર શું હોય આપણને ખબર ના હોય ને,
તો પાછળ પાછળ શું કામ ફરો છો? પણ
એટલે હું ચેક કરતો હતો કે બરાબર છે ને, પાછળથી માણસ બરાબર હોય તો પછી શું એમાં મગજમાં જવાનું. અંદરની તો હવે કોઈને ખબર પડતી નથી કેવી રીતે છે.
આ બધું શું છે?
જીવનમાં કઈ છે નહીં આપણા તો, હવે અંધારો થઈ ગયો, અંધારો.
તો મને શું કામ કહો છો પણ?
એટલે હવે મને એવું લાગે છે તમારે આવ્યા પછી કે હવે સો વોલ્ટનો બલ્બ જલવા માંડ્યો છે.
અચ્છા, હા,
હા, અને ધીમે ધીમે મને હવે એવું લાગે છે કે ટ્યુબ લાઇટ બળશે મારા જીવનમાં.
ઓહો,
હા, તો શું ફ્રેન્ડશીપ કરશો મારાથી?
હા, કઈ વાંધો નથી.
વાંધો નથી ને કઈ? તો શું, તો પછી હાલો ચાય બાય પીએ ક્યાં, ગાડી પડીએ બારે લઈ લઈએ.
હાલો
હાલો હાલો.
હાલો.
तेरा साथ है तो मुझे क्या कमी है, अंधेरों से भी मिल रही रोशनी है, तेरा साथ है तो। કેવો સાથ?
અરે યાર ભૂરો તો ક્યાં ગયો ખબર નહીં યાર.
ભૂરો?
ભૂરો આપણી ભેગો મારો દોસ્તાર યાર, મારો જીગરી જાન.
યા, એ તો આવ્યો જ છે યાર ભૂરો તો. અરે આપણને દોસ્તાર છે, પણ આ રખડો હાલે જાય ને એના ભેગો કોઈ માણસ માણસ મળી ગયો તો આપણને ભૂલી જાય યાર. તારે તો એના ઉપર ભરોસો હોય ને.
મને યાર ભરોસો છે, ભૂરો એવો કોઈ દી કરે નહીં યાર. એ આવશે યાર.
ના તો હવે કરે નહીં, પણ હવે તો થયો ને આવો.
પણ હવે શું કરશે? નાસ્તો મને ભૂખ લાગી ભાઈ.
હવે હા તો ભૂખ લાગી તો નાસ્તો કરાવો ભાઈ મને.
તારો ભૂરોભાઈ છે ને પાર્ટીદાર, એને કે ને જાને.
હા હા બોલ ને હવે.
પણ મારા તમે દોસ્તાર છો યાર, તમે તો કરાવો.
તો દોસ્તાર તો તું પણ મારો દોસ્તાર છે ને યાર.
ભૂરો આવશે, મને વિશ્વાસ છે ભૂરો આવશે.
પણ અમે તો ચોખ્ખી કરી નાખીને ના કે ભાઈ અમારી પાસે પૈસા
ક્યારે આવશે
આવશે ક્યારે તો હવે ભગવાન તો હું નથી, પણ એ મારો દોસ્તાર છે, મને કહીને ગયો કે
નથી.
યાર?
હું
તારા યાર રોજના પંદા મને યાર ચાય પીડાવ યાર, આને નાસ્તો કરાવ યાર, હિસાબ પૂરો કર યાર પેલાનો.
હા, પછી કેજે અમને.
એમ નહીં, મારી વાત સાંભળો.
હમ હમ હા ક્યારે આવશે એ તો?
ભૂરો છે ને એકદમ ચોખ્ખો માણસ છે. ઈ યાર આપણે પૈસા માટે ગયો છે ને, એ કીધું તો ખરું કે હું કે પૈસાનો જુગાડ કરું પછી તમને ચા નાસ્તો બધા પાર્ટી આપશે, પાર્ટી ભૂરો ભાઈ.
અરે યાર નહીં આવે.
અરે
તો
અરે ના આવે, ભૂરો ના આવે પાછો.
યાર તને હું ખબર હે ચોખ્ખો માણસ. હમણાં તને કહીને તો ગયો હું કોકની ટોપી ફેરીને આવું, હવે ટોપી આપણને ફેરવી ગયો એ તને હું ખબર હે?
હા
આપણની ટોપી ના ફેરવે યાર, ભાઈ બન છે મારો તને.
અરે ભાઈ બન છે તો ભાઈ બન તો ભાઈ બન ટોપી જલ્દી ફેરવી નાખે, તને હું ખબર?
હા
मेरी कहानी नहीं बन गई, मैं तेरा हो गया तू मेरी हो गई। जहाँ जाए तू संग मुझे ले जा, जहाँ जाए तू संग मुझे ले जा, ले जा ले जा रे मैं की रात में चुरा के सारे रंग ले जा, ले जा ले जा रे।
અરે યાર ભૂરો આવશે, પણ હવે ખબર નહીં યાર ક્યાં ફસાઈ ગયો હશે ભૂરો.
યા ભૂ ભૂરો તો આવ્યો છે.
જો ભૂરો આવે, જો ભૂરો આવે, જો ઓય જોઈ લે ભૂરો આવે, કીધું તું
અરે હા તો અહીંયા અહીંયા નહીં આવશે.
આજે ને આજે આવે હો, આજે ને આજે આવે.
ને આવશે, આવી ગયો, જો ભૂરો આવે, ભૂરો આવે,
હા ભલે જોઈએ હાલ.
જો ભૂરો આવે, જો ભૂરો આવે, ભૂરો આવે મારો ભાઈબંધ ભૂરો. ઓ ભૂરા આવી ગયો, જો ભૂરો આવી ગયો.
ઓહ my, લઈ આવ્યો નાસ્તો? નાસ્તો લઈ આવ્યો નાસ્તો.
આ કોને લઈ આવ્યા ભૂરા? રેડ શું નામ તમારું?
અરે આ બધાને છોડો ને હવે, આ બધાને ભેગો ના આવે છે, ભૂખ લાગી.
હા યાર ભૂખ લાગી, નાસ્તો
હાલો હાલો, હવે બધાને ઘરે આપણા ફ્રેન્ડ ને
નાસ્તો કર.
ગાડી લાયા એ મામા મારા બપમ બપમ ગાડી લાયા.
જો ભૂરાભાઈ નાસ્તો ચા પીવડાવે છે ને, જો તું કહેતો હતો ને કે ભૂરો કાંઈ નહીં કરે તારો દોસ્ત, મારો દોસ્ત જો
એ
એટલે હવે ચાય
ચા પીવડાવે.
એ તો હજી ઉભો રહો, પતિ તો જાય પછી ખબર પડે.
બીજું કઈ જોઈએ તો લઈ લેજો હો.
અરે હજી ચાય બાય પી લો પછી ખબર પડશે હું છે.
તમને કઈ જોઈએ?
લઈ લે લઈ લે, જે જોઈએ લઈ લે.
એ તો પછી ખબર પડશે કોણ.
જો જો ભૂરો એમ કે બધાને કે લઈ લો,
હા,
જોઈએ ને, હા તો જોઈએ ને પછી શું કરે.
મારો દોસ્તાર છે ભૂરો.
એમાં શું વીસ રૂપિયા માટે ઝઘડા કરતા હતા?
હા
અરે રોજ પીવડાવીએ યાર,
જો ચા નો નાસ્તાનો પણ કે ભૂરો, જો ચા પીવડાવે, જો પી લો બધા.
અમે તો પીવાના જ.
સાચું ને? તો પછી
વાહ પૂરા વાહ.
ફ્રેન્ડ છે મારા, બોલે વધારે.
હમ
ના, એ તો મને લાગે કે મેડમ ને કઈ ટેન્શન નહીં હોય.
ના ના, હવે પછી ચાય પી પછી ક્યાં હાલવાનું?
ચાય પીઓ, ચાય પીઓ,
નાસ્તો બાસ્તો કરવાનો હોય કઈ?
હા નાસ્તો તો આજે મારી યાર ઝઘડો એવો કરે ને કે નાસ્તો નહીં કરાવે,
ભૂખ લાગી હે.
નાસ્તો જોઈશ તો.
કઈ નહીં કરાવે. હું કીધું ભૂરો આવો નથી, ભલે ભૂરો ગમે એમ કરે પણ આપણે તો બધું વ્યવસ્થિત હો.
ના ના, હવે આટલા રૂપિયામાં શું આપણે
કોની ટોપી પહેરી છે?
ટોપી શું હમણાં જો બિલ થઈ જશે, એમાં શું ટોપી શું
હા તને શું લાગે કે ભૂરો પૈસા નહીં આપે એમ?
એટલે તું હવે મેક ને તારી હવે આ વાત.
શું મેક ને હવે એને ખબર નથી ને હજી આપણા.
હમ ભૂરો છે ભૂરો.
હાલો તો હવે હું બિલ બિલ દઉં.
હા બીજું હું બિલ તો લેવું જ પડે ને બાપા.
કેટલા થયા કાકા?
એસી રૂપિયા.
પાંચ રૂપિયા નહીં હવે નહીં હાલે?
એટીએમ નહીં હાલે ભાઈ.
મશીન નથી તો એક કામ કરો ને, અમે હમણાં તમે આપી દો ને પૈસા, હું પછી અહીંયા દઈ દઈશ તમને.
ના નથી.
આગળ હાલતા આપણે લઈએ
હાલો.
દઈ દો.
કઈ વાંધો નહીં.
એટીએમ આવે ને તો કાઢીને આપી દો.
હા.
લઈ લો. હાલો તમને એટીએમ માંથી કઢાવીને આપી.
तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की। ऐसा क्या गुनाह किया तो लुट गए, हाँ लुट गए, तो लुट गए, हाँ लुट गए, तो लुट लुट गए, हाँ लुट गए।
હા, જો જેટલી જોઈએ એટલી.
હા, ભૂરાભાઈ નાસ્તો કરાવે. ખા ખા, લઈ લો.
હા તો હવે આવા તો દે.
હા, માંથી ખા ને તું, શું કામ ટેન્શન લે?
તો આવશે, ખા તો કરો.
હમ ખરેખર ભૂરા મજા આવી ગઈ હો.
મેં મજા આવી ને યાર, આપણે શું આવી.
પાણીપુરી બહુ સારી છે. યાદ હતા ના પાણીપુરી?
ખાઓ ખાઓ તમે.
ખાઓ ખાઓ ભૂરાભાઈ, નાસ્તો કરાવો, ખાઓ તમે, તમે ખાજો.
હા, તમે તો ખાઓ.
હા હા, સો ટકા.
ખાઓ પછી કહેતા નહીં પાણીપુરી ના મળી.
હા, લઈ લો લઈ લો, પાણીપુરી લઈ લો.
હું વાત છે આજે બરોબર ચાય નાસ્તો
હા યાર,
અરે દોસ્તાર કોનો ભૂરો?
એ તો વાત આવે.
તો પછી
હવે હું ના ખાઉં બસ, આપણે હા.
તમારે પૂરું થઈ ગયું ભૂરો ભાઈ, હવે નહીં ખાવ. બહુ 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 ખાઈ.
હવે તું ખાતો મારો પેટ ભરાઈ ગયો. એટલે હમણાં ચાય પીધી યાર,
તમે તમારે ખાતા જાઓ ખાતા જાઓ, બસ બસ, મારે પૂરું થઈ ગયું હવે.
હમણાં ચાય પીધી યાર.
ના બસ હવે નથી.
બરોબર થોડો જલ્દી કરો યાર.
ખાઓ ખાઓ, એક એક તો ખાઓ.
હમ આવડે પતી ગયું. કેટલા થયા કાકા?
दो सौ दे रहे हो यार, मशीन थोड़ी है हमारे पास, नहीं है।
હા, પૂરું હાલો.
होता तो मना थोड़ी बोलते।
હે નહીં હાલે? મશીન નથી?
नहीं है भैया।
તો એક કામ કરો ને, અમે હમણાં તમે આપી દો ને પૈસા. હાલો હવે આગળ આ બે ના પૈસા કઢાવીને આપી દઉં તમને. હાલો હાલો હાલો, હવે એટીએમ માંથી કઢાવી દઉં. હાલો.
એ દિવસ છે.
હા બાકી પૂરો કામ કરી દીધું હો. પૂરો સો ટકા. ભૂખ લાગી, નાસ્તો કરાવી દઈએ, ચાય પીવડાવી દઈએ.
हाँ हाँ भाई भाई,
ઓહો કેમ છો? અરે મજામાં છીએ.
મોજ મોજ.
જોયો ને મારો ભાઈ બંધ ભૂરો.
હા યાર, મને એવો લાગતો નતો પૂરો, પણ સાચેમાં
આજે જોયું
મારો ભાઈબંધ એવા જોઈએ કેમ આપણને નાસ્તો ચાય જલસા કરાવી દે કે નહીં ભૂરો?
વાહ, હા ભાજી જલસા કરાવી.
ભૂરો ઓહો ભૂરા ભાઈ,
હા અરે ભાઈ, હા વળી અહીંયા
હા આવી ગયો.
ભૂરો આવી ગયો, મારો ભાઈબંધ આવી ગયો.
બેસી ગયા.
હાલો
આજે પૈસા ખૂટી ગયા કે શું?
ના ના,
હા, આજે તો આવ્યું છે ત્યારે નાસ્તો ચા કરી દીધા, હવે કઈ નથી, હવે તો દયા કરો તમે, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? કેવી ટોપી ભરાવી આપણે બાકી
ટોપી તો હારી ભરાવી યાર.
હા, માનવું પડે હો, બાકી ભૂરાનો માઇન્ડ એટલે કેવું પડે, બહુ
હા
તો પછી યાર. હાલો તો ભલે, હવે નીકળો
મજા આવી ગઈ. કા જલ્દીમાં છો?
ક્યાં?
જલ્દી
અમે તો રખડાવ છીએ, બેઠા છીએ.
ભલે
નીકળો ભલે.
तो लुट गए, हाँ लुट गए, तो लुट गए हम, तो लुट गए, हाँ लुट गए।
ભલે ભલે, હાલો.
જો તમારે અમારે વિડીયો સરસ લાગ્યો હોય તો.
Like કરો, શેર કરો, કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જય માતા.